દુનિયાભરમાં સૌથી વધુ સ્ટાર્ટઅપ ધરાવનારા દેશોમાં ત્રીજા ક્રમે આવવાનું હોય, ભારતના અર્થતંત્રને વિશ્વમાં પાંચમા નંબરે લઈ જવાનું હોય કે ભારતની અંદર કૃષિ વિકાસના ફરી એકવાર નવા જોમ સાથે શ્રી ગણેશ કરવાના હોય, દરેક ક્ષેત્રની અંદર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં 10 વર્ષની અંદર આ દેશે નવા વિક્રમો ઘડ્યા છે. પરંતુ આ બધાની સાથે સાથે નાગરિક સુવિધાઓ માટે નાગરિકોને કોઈ તકલીફ ન પડે એની ચિંતા પણ નરેન્દ્રભાઈએ કરી અને આજે Department of Science and Technology અને સીએસસીના ડિજિટલ સેવા પોર્ટલ એ બેનો એક સમાવેશ થયો. લગભગ કુલ મિલાકર રાજ્યની અને કેન્દ્રની ડીએસટી અને સીએસસી સાથેની 300 જેટલી સેવાઓ હવે તમારા ઘરની નજીક જ તમને સીએસસી સેન્ટર પરથી મળી જાય એ પ્રકારની વ્યવસ્થા આજથી શરૂ થવાની. પહેલા ગ્રામીણ વિસ્તારમાં થઈ હતી, હવે શહેરી વિકાસ વિસ્તારમાં થઈ. Aadhaar card, PAN card, railway, bus, air, વિમાન, એની ટિકિટ બુક કરવાની, હોટલનું બુકિંગ, પ્રોફેશનલ રજિસ્ટ્રેશન કરવાનું હોય, આવકનું પ્રમાણપત્ર લેવાનું હોય, જાતિનું પ્રમાણપત્ર લેવાનું હોય, રેશન કાર્ડ કરાવવાનું હોય, સ્કોલરશીપ એપ્લાય કરવાની હોય કે જન્મ મૃત્યુનું રજિસ્ટ્રેશન કરવાનું, કોઈ કામ માટે તમારા ઘરથી 2 કિલોમીટરથી આગળ જવું નહીં પડે અને તમારા અને તમારા સર્ટિફિકેટની વચ્ચે બીજું કોઈ નહીં આવે. હવે કટકીએ ગઈ અને વચેટિયાએ જતા રહ્યા એવા પ્રકારની આજની શરૂઆત. ગુજરાતની અંદર આ શરૂઆત ક્યારની થઈ હતી, પણ આજે આ બે સંસ્થાઓ વચ્ચે એમઓયુ થવાથી એક જ જગ્યાએ આ બંને સરકારોની સેવાઓ ઉપલબ્ધ થઈ જશે અને એનાથી નરેન્દ્રભાઈના ડિજિટલ ઇન્ડિયા મિશનને એક પ્રકારથી ખૂબ ગતિ મળવાની છે અને દેશમાં ડિજિટલ સર્વિસીસ ગ્રાસરૂટ લેવલ પર લઈ જવાનું કામ આજે થવાનું છે.
મારે લાંબી વાત નથી કરવી. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતની ડિજિટલ કનેક્ટિવિટી વધારવા માટે અનેક પ્રકારના કામો થયા. આખી દુનિયામાં સૌથી વધુ સ્પીડી 5G સેવાઓનું રોલ આઉટ જો કોઈ એક દેશની અંદર થયું હોય તો એ આપણા ભારતમાં થયું છે. અને એક પ્રકારે ભારતનેટ દુનિયાનો સૌથી મોટો ગ્રામીણ બ્રોડબેન્ડ કનેક્ટિવિટીનો કાર્યક્રમ થયો. 2,14,000 ગ્રામ પંચાયતો આજ ભારત નેટના માધ્યમથી જોડાઈ ને બ્રોડબેન્ડ સર્વિસ ખાલી 99 રૂપિયા મહિને હવે ગ્રામીણ ક્ષેત્રમાં શરૂ થશે. 1 લાખથી વધુ વાઈફાઈના હોટસ્પોટ બનાયા અને 11,50,000થી વધારે fibre to the home connection આપવાનું કામ પૂરું થઈ ગયું. અને આ બધી જ સેવાઓ ન કેવળ વધી, સસ્તી પણ થઈ. જ્યારે મોદી સાહેબ વડાપ્રધાન બન્યા ત્યારે 2014માં 1 જીબી ડેટાની કિંમત દેશમાં 270 રૂપિયા હતી. 1 જીબી ડેટા તમે ઉપયોગ કરો તો 270 રૂપિયા લાગતા હતા અને આજે યુવા મિત્રો, 1 જીબી ડેટા તમે ઉપયોગ કરો તો 270ની જગ્યાએ 9 રૂપિયા લાગે છે, ખાલી 9 રૂપિયા. ભારતમાં મોબાઈલ બ્રોડબેન્ડની સ્પીડ 1.30 એમબીપીએસ હતી, 1.30 એમબીપીએસ. આજે સ્પીડથી મોબાઈલ કોકના હાથમાં પકડાઈએ તો પહેલામાં પહેલી કચરા પેટીમાં એ કચરા પેટીમાં નાખવાનું કામ કરે કે ગોળ ગોળ ફરે જ જાય છે, કશું આવતું જ નથી. એનું કારણ જે 1.30 એમબીપીએસની સ્પીડ 2014માંથી આજે 96 એમબીપીએસની સ્પીડથી તમારો મોબાઈલ આજે કામ કરે છે. આ પરિવર્તન હું એટલા માટે કહું છું કે આના માધ્યમથી ડિજિટલ લેવડ દેવડ હોય, મનોરંજન પ્રાપ્ત કરવાનું હોય, વ્યાપાર વધારવાનો હોય, બેન્કિંગ સેવાઓ એની સુવિધા વધારવાની હોય કે પછી ડિજિટલી એજ્યુકેશનમાં આગળ વધવાનું હોય, દરેક ક્ષેત્રની અંદર દેશના યુવાનો અને નાગરિકો માટે ખૂબ સુલભતા નરેન્દ્ર મોદી સરકારે ઊભી કરી. અને આજે નાગરિક સેવામાં પણ આ સુવિધાનો ફાયદો તમારા ઘર સુધી પહોંચાડવાનું કામ થશે. અહીંયા બીજો કાર્યક્રમ પેરા હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટરનું ભુમિપૂજન થયું. આખા ભારતમાં, હું દેશભરમાં ફરું છું મિત્રો, પેરા હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ centre, દિવ્યાંગો માટેના સ્પોર્ટ્સ સેન્ટરનું 325 કરોડ રૂપિયાના રોકાણ સાથે આખા દેશમાં કોઈ જગ્યાએ વ્યવસ્થા નથી આપણા ગાંધીનગરની. આપણા પેરા એથ્લેટિક્સ એમને વર્લ્ડ ક્લાસની ટ્રેનિંગ મળે, રાજ્યની સ્પર્ધાઓમાં, દેશની સ્પર્ધાઓમાં અને દુનિયા સાથે સ્પર્ધા કરવા માટે ઉત્તમમાં ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સારામાં સારા કોચ ઉપલબ્ધ થાય અને ભગવાને તમને જે શક્તિઓ આપી છે એને મંચ આપવા માટેની પૂરી વ્યવસ્થા આ હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટરની અંદર થવાની છે. અહીંયા ઘણા બધા દિવ્યાંગ રમતવીરો બેઠા છે. એક જમાનામાં દિવ્યાંગો માટે તિરસ્કૃત શબ્દ વપરાતો હતો. એ શબ્દના પ્રયોગ માત્રથી જ લઘુતા ગ્રંથિનું નિર્માણ થતું હતું. નરેન્દ્રભાઈએ એક સન્માનજનક શબ્દ દિવ્યાંગ આપી સૌ દિવ્યાંગોની અંદર આત્મવિશ્વાસ ભરવાનું કામ કર્યું અને દિવ્યાંગોએ પણ આ પહેલને જેમ પ્રતિસાદ આપતા હોય એમ દરેક ક્ષેત્રની અંદર દિવ્યાંગોનું પરફોર્મન્સ સમગ્ર દુનિયામાં સૌથી વધારે ક્યાંય હવે નોંધાતું હોય તો આપણા ભારતની અંદર નોંધાય છે. અને દિવ્યાંગ શબ્દ પાછળ આપણા પ્રધાનમંત્રીજીની એક થિયોરી છે કે ભગવાન કંઈક ઉણપ તો આપતો હોય તો એની સાથે જ એ ઉણપને સરભર કરવા માટે એક તાકાત પણ આપે છે. અને એટલા માટે જ એ તાકાતને ઈશ્વરે આપેલી દિવ્ય તાકાત અને એ વિશેષ શક્તિને દિવ્યાંગનું નામ આપ્યું. ને આ દિવ્યાંગ ખેલાડીઓના ટ્રેનિંગ માટે, એમના પ્રેક્ટિસ માટે પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર ખૂબ ઉપયોગી થવાનું છે. પેરા એથ્લેટિક્સ માટે 12 અલગ અલગ પ્રકારના આંતરરાષ્ટ્રીય રમતોને આની અંદર ટ્રેનિંગ અને પ્રેક્ટિસની વ્યવસ્થા છે. એર કન્ડિશન ઇન્ડોર હોલ બનાવવામાં આવ્યો છે. આવાસની પણ સુવિધા છે, હોસ્ટેલની પણ સુવિધા છે અને કોચિંગની સુવિધા પણ પૂરી રીતે ખૂબ સુંદર રીતે કરવામાં આવશે. અને 1.5થી 2 વર્ષની વચ્ચે આ સેન્ટર કામ કરતું થઈ જશે.
મિત્રો, ગુજરાત સરકારે સ્પોર્ટ્સ માટે અનેક ઇનિશિયેટિવ લીધા છે. નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે ખેલે ગુજરાત અને હવે પ્રધાનમંત્રીજીના મૂળ મંત્ર સ્પોર્ટ્સ ફોર ઓલ એને સાકાર કરવા માટે ભૂપેન્દ્રભાઈની સરકાર પૂરી તરફથી પ્રતિબદ્ધ છે મિત્રો. અને આજે ગુજરાત દેશભરમાં સૌથી વધુ સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતું રાજ્ય જોત જોતામાં બની ગયું. અહીં મોટેરા વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, એની બાજુમાં જ સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવે છે. આ સંકુલની અંદર 10થી વધારે સ્ટેડિયમો બનશે. અને મિત્રો, ભારતનો સંકલ્પ છે કે 2036નો ઓલિમ્પિક આપણા મોટેરાના સ્ટેડિયમની બાજુમાં સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલમાં રમાડવામાં આવશે. અને એના માટે બધી જ તૈયારીઓ ગુજરાત સરકારે આગળ વધારી છે. ગુજરાતને સ્પોર્ટ્સની ક્ષેત્રમાં આગળ વધારવા માટે 2002માં નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે 2.5 કરોડ રૂપિયાનું વાર્ષિક બજેટ હતું, 2.5 કરોડ રૂપિયાનું. અને આજે એ બજેટ વધીને 2.5 કરોડથી વધીને 352 કરોડ રૂપિયાનું બજેટ ગુજરાતના સ્પોર્ટ્સ માટે, આપણા ખેલાડીઓ માટે ગુજરાત સરકાર ખર્ચે. લંડનના ટોક્યો ઓલિમ્પિકમાં, પેરા ઓલિમ્પિકમાં ગુજરાતની 6 દીકરીઓએ પ્રતિનિધિત્વ કર્યું અને આપણી જ ગુજરાતની દીકરી ભાવિના પટેલે પેરા ટેબલ ટેનિસમાં રજત પદક પણ જીતીને ગુજરાતભરના પેરા ખેલાડીઓ માટે એક આઈડિયલ, એક આદર્શ નિર્મિત કર્યો છે. મિત્રો, અનેક પ્રકારની નવી યોજનાઓ ગુજરાત સરકાર અને ભારત સરકારે ખેલાડીઓ માટે શરૂ કરી છે. એ વખતે આ હાઈ પરફોર્મન્સ સ્પોર્ટ્સ સેન્ટર આજે એનું ભૂમિપૂજન થયું છે. ગુજરાત સરકારની જે પરંપરા છે એ પ્રમાણે સમયબદ્ધ રીતે જ આ ભૂમિપૂજન થયું છે. એ ભવન પૂરું થશે અને પછી આપણા પેરા ખેલાડીઓ માટે આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓની અંદર મેડલ જીતવાનું પણ આસાન થશે અને દેશની બધી સ્પર્ધાઓમાં ગુજરાત તાલિકામાં ટોપ પર જાય એ પ્રકારની વ્યવસ્થા કરવાનું પણ આસાન થશે. આ તબક્કે હું ફરી એકવાર ગુજરાતના મુખ્યમંત્રી અને રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને ગાંધીનગરને આ સેન્ટર માટે પસંદ કર્યું. નારણપુરાનું સેન્ટર પણ આપણા જ મત વિસ્તારમાં છે અને સરદાર પટેલ સંકુલ અને મોટેરા સ્ટેડિયમ પણ આપણા જ મત વિસ્તારમાં છે. આપણો ગાંધીનગર ક્ષેત્ર આવનારા દિવસોમાં સમગ્ર દેશની અંદર સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેનું એક મોટું સ્થાન બની જશે, એમાં કોઈ શંકા નથી. ફરી એકવાર ખૂબ ખૂબ ધન્યવાદ ગુજરાત સરકારનો અને બધા પેરા ઓલિમ્પિક પેરા ખેલાડીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. નમસ્કાર.
આપના દ્રઢ નેતૃત્વ અને માર્ગદર્શક વિચારો માટે હૃદયપૂર્વક આભાર, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ. આપના શબ્દો માત્ર પ્રેરણાનો સ્ત્રોત નહીં, પરંતુ એક નવી દિશા છે. અમને હર હંમેશ અગ્રેસર રાખવામાં મદદરૂપ થશે. દરેક મહાન વિજ્ઞાન એક વિચારથી જન્મે છે અને દરેક ઉન્નતિ એક મજબૂત સંકલ્પથી. આજે આપણે એક એવા મહત્વપૂર્ણ તબક્કા પર ઊભા છીએ જ્યાં નવી સંભાવનાઓએ આકાર મેળવ્યો છે. વિશેષ રૂપે માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર, જેઓના માર્ગદર્શન અને દ્રષ્ટિથી આ વિશેષ ક્ષણ શક્ય બની. એ સાથે તમામ ઉપસ્થિત મહાનુભાવો અને ગુજરાતના પ્રગતિ પથ પર અવિરત આગળ વધતા દરેક નાગરિકનો દિલથી આભાર. વિજ્ઞાન, વિકાસ અને સંકલ્પ સાથે ગુજરાત અને ભારત નવી ઊંચાઈઓ સર કરે એ જ શુભકામનાઓ સાથે આજનો આ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરીએ છીએ અને મહાનુભાવોને ફરી પધારવાના આમંત્રણ સાથે આવજો કહીએ છીએ. ફરી એકવાર ખૂબ તાળીઓ સાથે આભાર વ્યક્ત કરીએ માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબનો, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબનો અને સર્વે મહાનુભાવોનો. ધન્યવાદ.
ચરબી લઈએ, એ જે પણ વસ્તુ આપણે વધારે પ્રમાણમાં લઈએ એ શરીર એને સિગ્નલ એવી રીતે લે કે મારે આને સ્ટોર કરવાનો છે, મારે આનો સંગ્રહ કરવાનો છે. એ સંગ્રહ શરૂઆત થાય લીવરથી, પછી બાકીના.